જોઈ લો મિત્રો, આજે જબરજસ્ત ડિઝાઇન લઈને આવ્યા છે ટંકોરીની અંદર. પાંચ પેટર્ન અલગ અલગ આવી છે નવી ડિઝાઇનમાં, જેની અંદર આ રહેશે એકદમ મીણા નકશી વાળી ટંકોરી છે, એકદમ સ્વીટ અવાજમાં. તેમજ બીજી એક આ રોઝ ગોલ્ડ રહેવાની છે. આ પણ એકદમ હેવી ક્વોલિટીમાં રહેવાની છે, એકદમ ફેન્સી લેટેસ્ટ ડિઝાઇન. પ્લસ આનો પ્લસ પોઈન્ટ એ છે કે આ અહીંયાથી નીચે પડશે તો પણ તૂટવાની નથી. આવી હેવી ક્વોલિટીમાં રહેવાની છે. જે લોકો એમ કહેતા હોય છે કે ટંકોરી તૂટી જશે, તો એની અંદર કોપર કલર, બ્રાસનો એકદમ મેટ ફિનિશમાં કલર રહેવાનો છે, બધી લક્ઝરિયસ અને એમાં પણ એકદમ પ્રીમિયમ જેન્યુઇન ક્વોલિટીમાં 100% પ્યોર. આ રહેવાની છે જર્મન સિલ્વરમાં, 100% પ્યોર જર્મન રહેશે, એકદમ સ્વીટ અવાજ રહેવાનો છે. તો આવી અવનવી ભગવાનની માટે મંદિરમાં પૂજામાં યુઝ કરવા માટેની ટંકોરીઓ લેવા માટે પટેલ વાસણનો સંપર્ક કરો. ઓનલાઈન ઓર્ડર માટે પણ કોલ કરો અમને અને અમારી ચેનલને લાઈક અને ફોલો કરો.